સરબતિયા તળાવ ખાતે આપણે ઊભા છીએ. 1 કરોડ ને 60 લાખના ખર્ચે આ ડેવલપ કરવામાં આવ્યું. આનું લોકાર્પણ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવેલું. પિયુષભાઈ દેસાઈની ઓફિસ અહીંયાથી 20 મીટર પર છે. પિયુષભાઈએ બી કદાચ આ લોકાર્પણ કરી દીધું, પણ મેં કીધું તેમ 20 મીટર દૂર એમની ઓફિસ છે. લોકાર્પણ કર્યા પછી એ જોવા કદાચ નહીં આવ્યા હશે. દુનિયાભરની લીલ છે, પાણી કરતાં વધારે લીલ અને એટલી બધી ગંદકી કે વાત નહીં, ઊભું નહીં રહેવાય, દુર્ગંધ મારતું પાણી. હવે આટલી બધી ટેકનોલોજીઓ હોવા છતાં, વિશ્વગુરુ તરફ આગળ વધવા છતાં આ પાણી પીવા લાયક નથી.
આ દ્રશ્ય જોઈને આપણું હૃદય રડે એ પરિસ્થિતિ છે. આ સરબતિયા તળાવની આપણે વાત જો કરીએ તો આનું જે પાણી જે ખરું એનું શરબત જેટલું મૂલ્ય હતું, એટલે પાણીથી પણ વિશેષ આ પાણી જે સરબતિયા તળાવનું છે એ જૂના જમાનામાં ગણાતું હતું.
1.5 કરોડથી વધુના ખર્ચે બનાવાયું, એ પછી રીડેવલપમેન્ટ કર્યું, પછી કંઈ ઇન્ટરલિંકિંગ કર્યું, હજુ પીવાનું પાણી જ નથી પહોંચતું.
એને પાણી પહોંચવાનું પણ નથી. પાણીની વ્યવસ્થા આપણા લગભગ જેટલા ટાઈમથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, નવસારીમાં પાણી મળવું જ મુશ્કેલ છે.
મારી દ્રષ્ટિએ આ ગુનાહિત બેદરકારી છે એ લોકોની, અને લોકો પ્રત્યેની જે ફરજ છે લોકપ્રતિનિધિ તરીકે એ લોકો વિસરી ગયા છે, કાં તો પછી એ લોકો ગંભીર બેદરકારી ઈરાદાપૂર્વકની સેવી રહ્યા છે એવું ચોક્કસ આની પરથી ફલિત થાય. હવે તો કરવાનું એટલું જ કે લોકોએ રસ્તા પર આવવું પડે અને આ બાબતે સખતમાં સખત વિરોધ લોકોએ જાગૃત થઈને કરવો પડે. બાકી લોકપ્રતિનિધિ પાસેથી કે આ શાસનકર્તા પાસેથી આપણે જે કોઈ આશા રાખીએ છીએ એ મારી દ્રષ્ટિએ નકામી છે. આજે નવસારી નગરપાલિકામાં એક વોર્ડનું ઇલેક્શન તમારે લડવું હોય તો 20થી 25 લાખ રૂપિયા તમારે ખર્ચવાના છે.
બરાબર.
એટલે હવે મને એવું લાગે છે કે આ ચૂંટણી ને જાહેર જીવન એક ઇન્ડસ્ટ્રી છે.
સાચી વાત છે.
એની અંદર તમે પૈસા રોકો અને કમાઓ.
નમસ્કાર અને આભાર. સરબતિયા તળાવ ખાતે આપણે ઊભા છીએ. આ તળાવ જ્યારે ડેવલપમેન્ટ કરવામાં આવ્યું હતું તે સમયની આ તકતી છે. 9/3/2019ના રોજે આ ડેવલપ કરવામાં આવ્યું હતું. 160 લાખ એટલે કે 1 કરોડ ને 60 લાખના ખર્ચે આ ડેવલપ કરવામાં આવ્યું. આનું લોકાર્પણ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવેલું. પિયુષભાઈ દેસાઈની ઓફિસ અહીંયાથી 20 મીટર પર છે, પણ લોકાર્પણ કર્યા પછી પિયુષભાઈ અહીંયા આવ્યા કે નથી તેનું ખબર નથી. કાંતિલાલ બી પટેલ તે સમયે પાલિકાના પ્રમુખશ્રી હતા. અતિથિ વિશેષમાં અશ્વિનભાઈ કાસુંદ્રા હતા. કર્ણય હરિયાણી બાંધકામ ચેરમેન હતા. અય્યા શેખ વિપક્ષના નેતા હતા. રાજુ ગુપ્તા એન્જિનિયર હતા. શીલાબેન દેસાઈ ચેરમેન હતા ગાર્ડન સમિતિના. છાયાબેન દેસાઈ શાસક પક્ષના નેતા હતા અને દશરથસિંહ ગોહિલ મુખ્ય અધિકારી હતા, એટલે કે ચીફ ઓફિસર હતા. પ્રેમચંદભાઈ લાલવાણી કારોબારી સમિતિના અધ્યક્ષ હતા. પિયુષભાઈએ બી કદાચ આ લોકાર્પણ કરી દીધું, પણ મેં કીધું તેમ 20 મીટર દૂર એમની ઓફિસ છે. લોકાર્પણ કર્યા પછી એ જોવા કદાચ નહીં આવ્યા હશે એમ. એ ફોટા પડાવાઈ ગયા એટલે આ કામ થઈ ગયું, કદાચ આ પ્રોજેક્ટ સક્સેસ થઈ ગયો એવું માની લેવાનું કે શું એમ. આપણે આવીએ. આવો સાહેબ, અને આ અત્યારે આ તળાવની હાલત છે. તવારીખે નવસારી એક પુસ્તક છે, એ પુસ્તકની અંદર આ સરબતિયા તળાવનું વર્ણન છે. અને આ તળાવ એક સમયે આ શહેરની એક બહુ મોટી શોભા હતું, પરંતુ અત્યારે જે પરિસ્થિતિ છે તે જોઈને શોભા લાગતું નથી. દુનિયાભરની લીલ છે, પાણી કરતાં વધારે લીલ અને એટલી બધી ગંદકી કે વાત નહીં, ઊભું નહીં રહેવાય, દુર્ગંધ મારતું પાણી. જે પાણી એક સમયે પીવાના ઉપયોગમાં આવતું હતું, જ્યારે ટેકનોલોજીઓ નહીં હતી તે છતાં સારું હતું. હવે આટલી બધી ટેકનોલોજીઓ હોવા છતાં, વિશ્વગુરુ તરફ આગળ વધવા છતાં આ પાણી પીવા લાયક નથી. સાહેબ, કેવા લાગે છે આ દ્રશ્યો?
આ દ્રશ્ય જોઈને આપણું હૃદય રડે એ પરિસ્થિતિ છે. આ સરબતિયા તળાવની આપણે વાત જો કરીએ તો આનું જે પાણી જે ખરું એનું શરબત જેટલું મૂલ્ય હતું, એટલે પાણીથી પણ વિશેષ આ પાણી જે સરબતિયા તળાવનું છે એ જૂના જમાનામાં ગણાતું હતું. અને આ બનાવવા પાછળનો ઉદ્દેશ પણ એ જ હતો કે આ જે તળાવ છે એના મારફત લોકોની સુખાકારી જળવાય, લોકોની સુખાકારી વધે. કારણ કે આ તળાવ એક એવી વસ્તુ છે કે એના લીધે એટમોસ્ફિયર તમારું એક સારું રહે. બીજું, આ તળાવને ઇન્ટરલિંક કરીને જો ઉપયોગ કરવામાં આવે તો મારી દ્રષ્ટિએ 2-3 વોર્ડ આ શહેરના છે એને પાણી પણ મળી શકે.
સાહેબ, ઇન્ટરલિંક થઈ ગયું છે, વર્ષો થઈ ગયા ઇન્ટરલિંક થઈને, પાણી નથી.
ઓહો, ઇન્ટરલિંક થયા પછી પણ જો આ પરિસ્થિતિ હોય તો એના માટે હું તો એવું સમજુ છું કે એક અને એક માત્ર શાસકો જ જવાબદાર છે અને જવાબદારની આ ગુનાહિત બેદરકારી છે નવસારીના નાગરિકો પ્રત્યેની મારી દ્રષ્ટિએ.
સાહેબ, કેમ કે આ આટલું મોટું તળાવ છે, આ હવે વરસાદની સિઝન છે, આ તળાવને ચોખ્ખું રાખીએ તો પાણી ભરાઈ જાય, પીવાનું પાણી લોકો સુધી પહોંચી શકે ને. પીવાના પાણીનું સિંચાઈનું બિલ કરોડો રૂપિયામાં બાકી છે સાહેબ હજુ બી.
એટલે જ હવે આમાં તો એવું છે કે અમુક જે વ્યવસ્થા છે એ બે આંખની શરમે ઘણી વખત ચાલતી હોય છે, ઘણી વખત ઉપરવાળાના ડરથી ચાલતી હોય, ઘણી વખત કાયદાના ડરથી ચાલતી હોય. પણ મને એવું લાગે છે કે હાલના શાસકોને, જે કોઈ શાસન કરતા છે, જે જવાબદાર લોકો છે, એને ઉપરવાળાની પણ કોઈ બીક નથી, પોતાની બે આંખની શરમ છે એ પણ મરી પડવારી હોય એવું લાગે છે, અને કાયદાના ડરનો તો કોઈ સવાલ જ નથી રહેતો. એટલે નવસારી હાલે આપણે એટલા માટે આશા વધારે રાખીએ કે મહાનગરપાલિકા થઈ છે. એ મહાનગરપાલિકાના કારણે કમિશનરશ્રીને વિશાળ સત્તા છે. ફંડની દ્રષ્ટિએ જો તો ફંડ પણ એમને મહાનગરપાલિકાના હિસાબે વધુ મળતું હોય છે. એ તમામ હકીકત હોવા છતાં આ તળાવની પરિસ્થિતિ આ હોવા માત્રનું કારણ મારી દ્રષ્ટિએ એક જ છે કે એ લોકોને કોઈનો ડર જ નથી. બીજું, એ લોકો એવું સમજી બેઠા છે હવે નવસારીની અંદર કે આ તો એવી શહેરને એવા શહેરના લોકો છે કે અમે ગમે તે જુલમ ગુજારી, આ એક રીતે જુલમ જ છે નાગરિકો પર. એટલે એ જુલમ સામે પણ આ નવસારીની પ્રજા એક શબ્દ કે એક હરફ ઉચ્ચારશે નહીં એવી એમને પૂરેપૂરી ખાતરી છે.
સંતોષભાઈ, કેવું છે તળાવ?
તળાવ એકદમ પેરિસ જેવું, પેરિસમાં એવા તળાવ એકદમ ફર્સ્ટ ક્લાસ.
આ તળાવને 160 લાખ રૂપિયા એટલે 1.5 કરોડથી વધુના ખર્ચે બનાવાયું. એ પછી રીડેવલપમેન્ટ કર્યું, પછી કંઈ ઇન્ટરલિંકિંગ કર્યું, હજુ પીવાનું પાણી જ નથી પહોંચતું.
એને પાણી પહોંચવાનું પણ નથી. પાણીની વ્યવસ્થા આપણા લગભગ જેટલા ટાઈમથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, નવસારીમાં પાણી મળવું જ મુશ્કેલ છે. પાણીની તો વાત તમે છોડો, પાણી મળવું મુશ્કેલ છે.
ચાલો ચાલતા ચાલતા થોડીક વાતો કરીએ સાહેબ. પણ એક વસ્તુ છે, હવે 6 મહિનામાં ચૂંટણી આવશે. 52 કોર્પોરેટરો આપણી પાસે હતા, 51 ચૂંટીને ભારતીય જનતા પાર્ટીને આપ્યા પબ્લિકે. એ 52માંથી કોઈને આ ના દેખાતું હશે એમ?
એમને તો આ બધું જ દેખાય છે, પણ આની પાછળ એકમાત્ર જે તમારો મુખ્ય જે હેતુ છે લોક કલ્યાણ માટેનો, એક જનપ્રતિનિધિના મગજમાં કે એના આત્મામાં ના હોય તો એ દેખાવા છતાં પણ એનો કોઈ મતલબ રહેતો નથી. આપણને દેખાય છે તો એ પણ નવસારીના નાગરિકો જ છે, એમને ના દેખાતું એવું તો માની જ નહીં શકાય.
હા, 100%.
પણ મારી દ્રષ્ટિએ આ ગુનાહિત બેદરકારી છે એ લોકોની, અને લોકો પ્રત્યેની જે ફરજ છે લોકપ્રતિનિધિ તરીકે એ લોકો વિસરી ગયા છે, કાં તો પછી એ લોકો ગંભીર બેદરકારી ઈરાદાપૂર્વકની સેવી રહ્યા છે, એવું ચોક્કસ આની પરથી ફલિત થાય.
આપ તો કાયદાના જાણકાર છો. તળાવો ખાલી આ એક જ તળાવ સાહેબ આવું નથી.
હમ
હવે આ તો બનાવેલું યોગ્ય રેડી તળાવ જેને ઉપયોગમાં લેવાનું એ ઉપયોગમાં નથી લીધું. એ સિવાય 12.5 કરોડ રૂપિયાના ખર્ચે ઇટાળવા ખાતે તળાવ ડેવલપમેન્ટની કામગીરી શરૂ કરવામાં આવી.
હમ
હવે પહેલાના જમાનામાં બી છે ને, રાજાના સમયમાં કોઈ ચોરી કરતું ને તો પકડાતો નહીં યાર એમ, એટલી સૂક્ષ્મ ચોરી કરી નાખતા એમ. પણ હવે ડર નથી કે શું, એ તળાવમાંથી નગરપાલિકાના કહેવા અનુસાર એક વાટકો પણ માટી નીકળી નથી આટલા મોટા તળાવમાં.
બરાબર
બીજી વસ્તુ, એ તળાવ જે 18 મહિનાની સમયગાળામાં પતી જવાનું હતું, 18 મહિનામાં એ તૈયાર થવાનું હતું. કેમ 18 મહિનામાં તૈયાર થવાનું હતું? કેમ કે રાજ્ય સરકારની બ્યુરોક્રેટ્સની ટીમે આ બધા ટેન્ડરો રેડી કરવા સૂચનાઓ આપી હોય, એ લોકોને ખબર હોય, કેમ કે સરકારે બહુ બધા જગ્યાએ તળાવો બનાવેલા હોય, એ લોકોને ખબર હોય નાગરિકને નુકસાન ન થાય, તકલીફ ન થાય, એટલે ઓછા ટાઈમમાં સારો વિકાસ કરવાનો હોય.
બરાબર.
એ તળાવ આજની તારીખે પૂરું નથી થયું.
30-40% કામ થયેલું છે. જે કામ થયા તેના પાડા બાડા બધું તૂટી ગયું. રોજની પેનલ્ટી 1,12,000 છે. આજ સુધી કોઈ પેનલ્ટી પણ વસૂલવામાં નથી આવી. 2 મહિનાથી કામ બંધ છે. કરવાનું શું હવે એમ?
હવે તો કરવાનું એટલું જ કે લોકોએ રસ્તા પર આવવું પડે અને આ બાબતે સખતમાં સખત વિરોધ લોકોએ જાગૃત થઈને કરવો પડે. બાકી લોકપ્રતિનિધિ પાસેથી કે આ શાસનકર્તા પાસેથી આપણે જે કોઈ આશા રાખીએ છીએ એ મારી દ્રષ્ટિએ નકામી છે. અને આપ જે ચિંતા સેવો છો, નવસારીના નાગરિકો છે જાગૃત છે, તે લોકો ચિંતા સેવે છે, પણ એ ચિંતા સેવ્યા પછી એને જાહેર કર્યા પછી લોકોને માં મૂક્યા પછી પણ લોકોને તો કોઈ લેવા દેવા જ નથી આની.
બરાબર.
એટલે એ માટે સ્વયંભૂ લોકોએ જાગૃત થઈને પ્રોટેસ્ટ કરવો જોઈએ લોકશાહીની અંદર, એ જરૂરી છે. કારણ કે આ 1 કરોડ ને 60 લાખના ખર્ચે આ તળાવ બન્યું, ત્યાર પછી એનું 2-3 વખત મેન્ટેનન્સ કર્યું, તમને આની અંદર 25 કરોડનું 25 લાખ રૂપિયાનું કામ હું તો કહું કે મને દેખાઈ નથી રહ્યું આની અંદર.
બીજા કરોડ રૂપિયા નાખ્યા એમાં. એક ગ્લાસ પાણી નહીં પીવાય 2.5 કરોડ રૂપિયાના ખર્ચા પછી.
અરે આના કરતાં તો ગટરનું પાણી સારું.
100%.
એટલે
બીજી એક તકલીફ આ તળાવના કિનારે, હવે આ લોકો અહીંયા ધંધો કરે છે, આ કેટલી નજીક એ લોકોએ લારી રાખવી પડે, રોડ ઉપર ટ્રાફિક આ છે તે છે. મહાનગરપાલિકા છે, આ લોકોને શું હોકર ઝોન નહીં ફાળવવું જોઈએ સાહેબ?
ફાળવવો જ જોઈએ ને. હોકર ઝોનની વાત તો કેટલા વર્ષોથી આ નગરપાલિકા કરતી આવેલી છે, પણ તે બાબતે કોઈ પગલાં તો ભર્યા નથી, કોઈ જમીન રિઝર્વ નથી કરી, એના માટેની કોઈ પ્રાઇમરી જે તૈયારી કરવાની હોય તે કોઈ નથી કરી. અને મને એવું લાગે છે કે આ કમિશનર શ્રી છે એમણે પણ આ બાબતે ખૂબ ગંભીર આ નવસારીની જે સંસ્કૃતિ છે એનો અભ્યાસ કરવો જોઈએ.
કેમ કે
આ તળાવનું લાગણીની દ્રષ્ટિએ ખૂબ મૂલ્ય છે, એને તમે એક જડ વસ્તુ તરીકે મૂલવો નહીં, પણ એક એની લાગણી જે લોકો સાથે જોડાયેલી છે એ તળાવના જે તે વખતે તળાવ બનાવવાનો જે ઉદ્દેશ છે, એટલીસ્ટ એ ઉદ્દેશ તો આ કમિશનરશ્રીએ જાણવો જોઈએ.
હા, જાણવો જોઈએ.
અને એ જાણીને ખૂબ જ લાગણીસભર રીતે એમણે આ બાબતે ખૂબ ગંભીરતાથી વિચારવું જોઈએ. મારી દ્રષ્ટિએ જો એમનામાં આ શહેર માટે એક કમિશનર તરીકે લાગણી હોય તો, જો એમને ઉપરવાળાનો ડર હોય તો, જો એમને કાયદાનો ડર હોય તો.
સાચી વાત છે સાહેબ. અને હવે આ બિચારા આ લોકો વર્ષોથી ધંધો કરે છે સાહેબ, સલામતી તો એમની પણ જોખમાય છે, કેમ કે જાહેર રોડ છે, પાર્કિંગ ત્યાં થાય છે. હવે એ લોકોની પાસે એટલી મોટી જગ્યા બી નથી કે વાહનો પાર્ક કરી શકે, ટ્રાફિક નિયંત્રણ રહેતું નથી. આ જે વિસ્તારમાં ટ્રાફિક થાય છે, આ તો અત્યારનો સમય છે, રાત્રિના સમયે તમે આ પસાર થજો કેવો માહોલ હોય છે રાત્રિના સમયે, તો એના નિવારણ લાવવા જોઈએ કે નહીં સાહેબ?
હા, સવાલ જ નથી. આ નવસારીની જનતાની હું ખાસ વાત કરું રજનીશભાઈ, તો નવસારીની જે જનતા છે ને એ મોટી હોટલોમાં ખાવા માટે ટેવાયેલી નથી. આ નવસારીનો કરોડપતિ નાગરિક પણ આ લારી ગલ્લા પર આવીને જ પોતાનું જે કંઈ ગમતું હોય તે વાનગી આરોગે છે.
બરાબર. તે ખાય.
એટલે એ પણ ખાસ જોવા જેવું છે.
અને સાહેબ, કેટલી મોટી રેવન્યુ આ લારી ગલ્લાવાળા આપતા તો હશે ને? આજે કેટલા લોકોને ખવડાવે છે આ લોકો, કેટલા રોજના શાકભાજીની ખરીદી કરતા હશે, અનાજની ખરીદી કરતા હશે, તો આ લોકોને એક હોકર ઝોન બનાવીને 15 બાય 15ની એક કેબિનો ફાળવીને વાર્ષિક ભાડું લખાવીને આ ટ્રાફિક દૂર કરી શકાય ને આ સરબતિયા તળાવની રોનક વધારી શકાય ખરી કે નહીં એમ?
હા, 100%, 100% કરી શકાય. એના માટે એટલું જ મેં કહ્યું તેમ કે હવે તો મહાનગરપાલિકા છે, એટલે હું હમણાંની પરિસ્થિતિની અંદર તો કમિશનરશ્રીને જ વિનંતી કરીશ કે એમણે જ આ કરવું જોઈએ ને ઘણું કરી શકે.
હમ હમ હમ
મેન ઈચ્છા શક્તિની વાત છે રજનીશભાઈ, ને આ ઈચ્છા શક્તિ જો એમનામાં હોય, આ શહેર માટે લાગણી થોડી ઘણી હોય ને આ શહેરનો જે એમણે અભ્યાસ કર્યો હોય, તો પ્રાથમિક રીતે આ લારી ગલ્લાવાળાની વાત છે કે આ સરબતિયા તળાવ જેવા તળાવોની વાત છે કે પાણીની મુશ્કેલી છે, એ નિવારવા માટે એમણે હજુ શરૂઆત જ નથી કરી.
ઈચ્છા શક્તિની વાત છે. હમ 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 હમ
એક વસ્તુ ચાલો આજે ને આજે નથી થઈ, એ તો હમણાં આવ્યા છે, પણ એની શરૂઆત તો કોઈ દેખાવી જોઈએ તો આપણને બી થોડો સંતોષ થાય.
હા, શરૂઆત તો કરવી પડે. શરૂઆતમાં સાહેબ એવું થયું છે કે કાલિયાવાડીનો નવનિર્મિત બ્રિજ 40 દિવસ થયા છે સાહેબ, તિરાડો આવી ગઈ. આ એ બ્રિજ પરથી તો તમે તમારી આખી જિંદગી કાઢી છે, પસાર થઈ છે.
સવાલ જ નથી. એ તો એ જે બ્રિજ હતો ને, મારી દ્રષ્ટિએ તો એને તોડવાની જરૂર જ નહોતી.
અચ્છા
હજુ એનું મટીરિયલ તમે જોવો તો એમાંથી જે નીકળ્યો છે એ સળિયા હજુ તેવા ને તેવા છે. બોલો તો કેવી ક્વોલિટીથી એ કામ થયું હશે?
અચ્છા.
અને બીજું, આ જે કોઈ ભ્રષ્ટાચાર થાય છે જાહેર બાંધકામોની અંદર, એના માટે જો મોનિટરિંગ ઓથોરિટી જે કોઈ છે એ જો એ બાબતે ફરિયાદ નહીં કરે કે પગલાં નહીં લે, તો હું ચોક્કસપણે એવું માનું કે એની અંદર એ લોકોની સંપૂર્ણ સામેલગીરી છે. નહીં તો આવું કન્સ્ટ્રક્શન થાય નહીં અને આવા ભ્રષ્ટાચારના જે કેસો છે તે ઊભા નહીં થાય.
મને સાહેબ એવું લાગે 52 બાવાઓ જે બેસવાના એના હાથમાં મોટી કમાન આવશે નવસારીની, ભવિષ્ય ખરેખર નિખારવાની કમાન આવશે. પણ હવે સાલું નાગરિકો છે, મને એ લોકોમાં જાગૃતતા ઓછી લાગે કે શું ખબર નહીં, પણ જો નાગરિકો એવા માણસોને ચૂંટીને મોકલે જ નહીં જે ભ્રષ્ટાચાર કરવાનો હોય, તો આ પરિસ્થિતિ સર્જાય ખરી?
હવે આપણે ચૂંટણીની જો વાત કરીએ ને, મેં તો ઘણી વખત ચૂંટણીની અંદર બહુ ભાગ ભજવ્યો છે એક કન્વીનર તરીકે પણ.
હમ હમ હમ
પણ રજનીશભાઈ, કહેતા દુઃખ થાય કે વોટ માટેના જે પ્રલોભનો છે એ પ્રલોભનોની અંદર સામાન્ય ગરીબ માણસ આવી જાય ત્યાં સુધી તો બરાબર છે, પણ એની અંદર મેં જે સુજ્ઞ નાગરિકો, જે ભણેલા ગણેલા લોકો છે, જે પૈસા પાત્ર છે, એ લોકો પણ ઇલેક્શનની અંદર જે તે પોતાની માગણી છે એ જ્યાં સુધી સંતોષાય નહીં ત્યાં સુધી એ પોતાનો મત આપવા માટે રાજી નથી થતા અને એવા માણસોને મત આપી દે છે પોતાની માગણીના અનુસંધાને કે એ લોકો તમામ રીતે નાલાયક છે એક જાહેર સેવક તરીકે.
હમ હમ બરાબર. હમ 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 જાહેર હાજી હાજી સાહેબ.
પરંતુ એક જ એવું છે કે ચર્ચિલે જે કીધેલું કે લોકશાહી માટે આપણે લાયક છે કે કેમ, મને એવું લાગે છે આ બધી પરિસ્થિતિ જોતા કે ઘણી વખત હજુ લોકશાહી માટે નાગરિકોએ જે પોતાની લાયકાત કેળવવાની છે એક મતદાર તરીકે, એ હજુ એ કેળવી નથી શક્યો અને જે પ્રલોભનો આપવામાં આવે છે એ પ્રલોભનોમાં આવી જઈને અયોગ્ય ઉમેદવાર તમામ રીતે તેને મત આપી દે છે અને એક સજ્જન માણસ બિચારો ચૂંટણી હારી જાય છે.
સાહેબ, પણ આ જો પરિસ્થિતિ આવી રહી, ડિજિટલ ટેકનોલોજીનો જમાનો છે, તમે અહીં ચપટી વગાડો અને અમેરિકામાં એની ખબર પડી જાય. આટલી બધી જો પછી એટલે આ રીતના તમે જે કીધું તે તો તાનાશાહીનો એક પ્રકાર થઈ ગયો. હવે આમાં ચૈતર ઉગીને નીકળે છે, ગોપાલ નીકળે છે, અનંત નીકળે છે, આ સારું છે, ખરાબ છે? ભવિષ્યમાં શું આશંકાઓ તમે સેવી શકો આ બાબતે?
ભવિષ્યમાં મારી દ્રષ્ટિએ જે આપે બે નામ લીધા એ જાગૃત લોકો છે એક લોકપ્રતિનિધિ તરીકે પણ, અને મને એવું લાગે છે કે લોકો હવે ધીરે ધીરે પણ બહુ આ દેશના લોકોની તકલીફ જ એ છે કે કોઈ પણ વસ્તુ સ્વીકારવા માટે એટલો લાંબો ટાઈમ લઈ લે છે કે એ ટાઈમ પછી જે સ્વીકારે જે વખતે તે વખતે જે હેતુ હોય એનો મૃતપ્રાય થઈ ગયેલો હોય છે. એટલે જે જાગૃત થવાની પ્રક્રિયા છે, તમે જે બે નામ લીધા યુવાનોના,
ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા,
તો તે પ્રમાણે દરેક યુવાનોએ, ભણેલા ગણેલા લોકોએ જે ભ્રષ્ટાચારી લોકસેવક જ્યારે ચૂંટણી વખતે બહાર નીકળે છે અને પ્રલોભનો જે આપે છે અને તેમાં જે આવી જાય છે, એના કરતાં એનો વિરોધ કરીને એને જાહેરમાં ઉઘાડા પાડવા જોઈએ લોકોએ, તો એ લોકોને ભાન થાય. આજે નવસારી નગરપાલિકામાં એક વોર્ડનું ઇલેક્શન તમારે લડવું હોય તો 20થી 25 લાખ રૂપિયા તમારે ખર્ચવાના છે.
બરાબર.
એટલે હવે મને એવું લાગે છે કે આ ચૂંટણી ને જાહેર જીવન એક ઇન્ડસ્ટ્રી છે.
સાચી વાત છે.
એની અંદર તમે પૈસા રોકો અને કમાઓ, એટલે એ જે બિઝનેસ થઈ ગયો છે એને લોકોએ ખોટું પાડવું પડે કે નહીં, અમે નાગરિકો તમારા કોઈ પ્રલોભનમાં આવવાના નથી અને અમે તમારી યોગ્યતા જોઈને જ મત આપીશું.
બરાબર છે.
એ જો ખાતરી થઈ જાય તો ઉમેદવારો આપતા પહેલાં રાજકીય પાર્ટી પણ 50 વખત વિચાર કરશે.
પણ સાહેબ, જેને પક્ષવાલો હોય, પાર્ટીવાલી હોય, શરમ રાખી હોય, તે લોકોને પછી શું કહેવાનું એમ? કારણ કે એમને ખબર હોવા છતાં કે સી, હું એમ માનું છું કે દરેક પાર્ટીની અંદર દરેક પાર્ટી જે કેન્ડિડેટો મૂકે છે એ લોકોના પાસે કાર્યકર્તાઓની ફોજ હોય, ભણેલા ગણેલા કેન્ડિડેટો હોય જ ને, નહીં હોય એવું થોડું?
હોય જ છે, હોય.
પછી 8 પાસને મત કેવી રીતના આપવો નાગરિક એમ?
એ નાગરિકોએ અને મતદારોએ વિચારવાનું છે ને રજનીશભાઈ. તમારી પાસે જે કોઈ ઉમેદવારો આવે છે તમારી સામે, એટલીસ્ટ બીઇંગ આ વોટર તમારે એનું એનાલિસિસ તો કરવું પડશે ને, એનું કેરેક્ટર, એનું ક્વોલિફિકેશન, એની આવડત. ભૂતકાળની વાત કરીએ તો નવસારીની અંદર જે ઉમેદવારો આવતા એ ડૉક્ટર, હાઈએસ્ટ એડવોકેટો, મોટા મોટા વેપારી એવા આવતા અને લોકો એવાને જ સ્વીકારતા. હવે આજે એનાથી બિલકુલ ઊંધું થઈ ગયું છે કે કોઈ સજ્જન માણસ જો રાજકારણમાં આવે તો એને તરત જ ઘરે પહોંચાડી દે છે લોકો.
બિલકુલ ઊંધું.
એટલે આપણી કરુણતા છે, આપણી બહુ કરુણતા છે.
તારું કામ નથી એમ કહી દે.
અને મેં પણ એ ફેસ કરી છે ઇલેક્શનની અંદર.
કઈ નહીં. તો આ સરબતિયા તળાવના દ્રશ્યો જોતા સાહેબને પણ એટલું દુઃખ છે. સંતોષભાઈ પણ છે. સંતોષભાઈ વર્ષોથી અહીં પત્રકારિતા કરે છે. સાહેબ, કેટલી વાર આમાં ખર્ચો કર્યો હશે?
ખર્ચો તો હવે આ તો એક કોમ્પિટિશન હોય એવું મને તો લાગે કે કોઈને કેટલો ભ્રષ્ટાચાર કરવાનો, એ કોમ્પિટિશન હાલ હમણાં નવસારીમાં થઈ રહેલું હોય એવું સ્પષ્ટપણે જોઈ શકાતું છે.
તો પછી આમાંથી ઉગવું કેવી રીતે?
આમાં ઉગવું પોસિબલ જ નથી, બરાબર. જેનું સુપરવિઝન હોય એમને જ કકડાઈથી આનો કંઈક અમલવારી કરાવવી જોઈએ અને કાયદાનું ભાન કરાવવું જોઈએ. હાલની પરિસ્થિતિ તો એવી છે કે હમણાં આ બે શબ્દ તો પેટર્ન થઈ ગયા કે કોઈને છોડવામાં આવશે નહીં, કોઈ ચમરબંધીને છોડવામાં આવશે નહીં, કાયદો કાયદાનું કામ કરશે નહીં, તપાસ થશે. એટલે આ એક હાસ્યાસ્પદ હમણાં તો આ નિવેદન થઈ ગયા હોય. હવે એ નિવેદનને ખરેખર જ જો સાચું સાબિત કરવું હોય તો એ રીતે કામગીરી કરવી જોઈએ મારા મત મુજબ.
એ જ સાહેબે કીધું તેમ કે કમિશનર પાસે અત્યારે સત્તા છે, એ સર્વે સર્વા છે, એમની પાસે વિઝન છે, એમના કામ સારા છે, તો એટલીસ્ટ ઇન્ટરેસ્ટ લઈને આજે બેઝિક વસ્તુઓ છે જે ખરેખર બહુ જરૂરી. આજે તમે 20 રૂપિયાની પાણીની બોટલ મળે બોસ, 1 લીટર સાહેબ, અને એ પણ એકચ્યુઅલી હેલ્થીફાઈ આરોગ્ય માટે તો એટલી બધી યોગ્ય નથી જેમ જે બોરનું પીવાનું તળાવનું પાણી મિનરલ્સવાળું આવે છે, રાઈટ?
નથી, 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 સવાલ જ.
તો પછી આ બધા જળાશયોને તો ખુલ્લા કરવાની જરૂર છે, એને તાત્કાલિક ધોરણે ચાલુ કરવાની જરૂર છે. વરસાદનો મોસમ છે, અત્યારે વરસાદ પડશે, આ ખાલી કરાવો, સાફ કરાવો, પાણી ભરાશે, એનો ઉપયોગમાં લો. આભાર.